નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબામાં મામલતદાર કચેરી ફાટક ત્રણ રસ્તા પાસે અ, ક્રાંતિવીર બિરસા મુંડા સર્કલ બનાવવા માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્ત રાઠ યુવા સેનાના હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા તેમજ અ, ઘોઘંબા તાલુકાના અ, કાર્યકરો દ્વારા કરવામાં આવ્યું હતું. ખાતમુહૂર્તમાં ઉપસ્થિત પંચમહાલ જિલ્લાના ઉપપ્રમુખ રંગીતભાઈ રાઠવા, પંચમહાલ જિલ્લા પૂર્વ શિક્ષણ સમિતિ ચેરમેન રમેશભાઈ રાઠવા, સામાજિક સેવામાં ખૂબ જ સંપ- સંકળાયેલા નાયબ મામલતદાર વિક્રમભાઈ રાઠવા તેમજ પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ છેલુભાઈ રાઠવા, જિલ્લા પંચાયત સદસ્ય રમેશભાઈ રાઠવા તેમજ દાહોદરા સરપંચ મુકેશભાઈ રાઠવા, અ, સામાજિક અગ્રણી કોન્ટ્રાક્ટર દિનેશભાઈ રાઠવા તેમજ અ, હાલોલ વિધાનસભાના અ, ઉમેદવાર રહી ચૂક્યા છે એવા ભરતભાઈ રાઠવાની ઉપસ્થિતિમાં આ બિરસા મુંડા સર્કલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. બિરસા મુંડા સર્કલ બનાવવા માટે ઘોઘંબામાં વર્ષોથી આદિવાસી સમાજની માંગણી સરકાર સમક્ષ હતી અને સરકાર દ્વારા આ માંગણીને સ્વીકારવામાં આવી હતી અને ઘોઘંબા ખાતે ફાટક ત્રણ રસ્તા ખાતે બિરસા મુંડા સર્કલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ સર્કલ નવ ઓગસ્ટ પહેલાં, એટલે કે વિશ્વ આદિવાસી દિન પહેલાં તૈયાર થઈ જશે તેવું કાર્યકરોએ જણાવ્યું હતું. ઘોઘંબા ખાતે કમળાનગર ખાતે ભવ્ય સરકારી અ, વિશ્વ આદિવાસી દિવસનો કાર્યક્રમ યોજાશે અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત ઘોઘંબા તાલુકાના દરેક લોકો ભવ્ય મહારેલીમાં જોડાશે. તે સમયે અ, ગુજરાત સરકારના પૂર્વ મંત્રી અને હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, કાલોલના ધારાસભ્ય લોકપ્રિય ફતેહસિંહ ચૌહાણ તેમજ તાલુકા જિલ્લાના દરેક હોદ્દેદારો, સરપંચો, ગ્રામજનોની ઉપસ્થિતિમાં ભવ્ય સભા તેમજ રેલીનું આયોજન થશે અને તે દિવસે જ કમળાનગરથી મામલતદાર કચેરી સુધી મહારેલી કાઢી અને બિરસા સર્કલનું ઓપનિંગ કરવામાં આવશે તેવું અ, અગ્રણીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું. આ મહારેલીમાં દરેક ગામથી આદિવાસી સ- સમાજ ઉમટી પડશે તેવું પણ જણાવ્યું હતું અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ સરકારશ્રીના સમાજ માટે કરેલા વિકાસના કામોનું પ્રસારણ પણ કરવામાં આવશે. તેમજ આદિવાસી સમાજ માટે સરકાર દરેક કાર્યમાં સહભાગી બની સમાજની પડખે ઊભા રહી આદિવાસી સમાજ સાથે નવ ઓગસ્ટનું વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરે છે, ત્યારે સમાજના હિતમાં ગુજરાત સરકારની દરેક અ, યોજનાઓનો લાભ પણ આદિવાસી સમાજ સુધી પહોંચે તે માટે પ્રયત્નો કરવામાં આવશે તેવું સામાજિક અગ્રણી અને કાર્યકરો ભરતભાઈ રાઠવા તેમજ છેલુભાઈ રાઠવા સહિતના કાર્યકરોએ જણાવ્યું હતું. આસિફ શેખ સાથે ડીબી લાઈવ ન્યૂઝ, ઘોઘંબા.
ઘોઘંબાની જનતાને એક ખુશીના સમાચાર છે કે અહીંયા આપણે ઘોઘંબા ફાટક પાસે બિરસા સર્કલ બની રહ્યું છે, તો ઘોઘંબાની જનતાને ખુશીના સમાચાર છે અને આજે આ ખાસ આપણે અહીંયા ખાતમુહૂર્ત કરી કામ પણ ચાલુ થઈ ગયું છે અને નવ ઓગસ્ટના દિવસે અહીંયા ઘોઘંબામાં કમલાનગર ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવાની છે અને વિશ્વ આદિવાસી ઉજવણી કાર્યક્રમ કર્યા બાદ, સરકારી કાર્યક્રમ કર્યા બાદ આપણે રાઠ યુવા સેના દ્વારા આપણે કમલાનગરથી ફાટક સુધી ભવ્ય રેલી આપણા અહીંના ધારાસભ્ય અને ગુજરાતના પૂર્વ મંત્રી શ્રી જયદ્રથસિંહ પરમાર સાહેબ તેમજ અહીંયાના સ્થાનિક હોદ્દેદારો તેમજ વડીલો, યુવા ટીમ, તમામ દરેક ગામમાંથી પધારેલા ગ્રામજનો દ્વારા અહીંયા ભવ્ય રેલી સ્વરૂપે આવી અને અહીંયા એકસો ને સત્યાવીસ વિધાનસભાના ધારાસભ્ય શ્રી ફતેહસિંહ ચૌહાણ સાહેબ, એકસો અઠ્યાવીસ વિધાનસભાના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર સાહેબ, બંને ધારાસભ્યોની ઉપસ્થિતિમાં અહીંયા આ મૂર્તિનું લોકાર્પણ તેમજ ખૂબ જ ભવ્ય આયોજન સાથે કરવામાં આવશે. અહીંયા આ મૂર્તિનું અનાવરણ કરવામાં આવશે અને ખૂબ જ આદિવાસી સમાજના લોકોને ખૂબ ખુશી છે કે અહીંયા બિરસા સર્કલ બની રહ્યું છે. અને આપણા બંને ધારાસભ્યશ્રી અને ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર.